નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ સાથે અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યા પછી વિભાગ એક મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોની સવારી લીધી. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો પદયાત્રા કરી મા અંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે. તારીખ બાર સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા પવિત્ર મહાપર્વનું આગામી તારીખ અઢાર સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે. ઉલ્લેખનીય છે કે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં ભરાતા મોટા મેળાઓમાં સ્થાન ધરાવતા આ ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી માની ભક્તિ સાથે ચાલતા આવે છે. આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અંબાજી આવી રહ્યા છે. બારસથી યાત્રિકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અંબાજી ભાદરવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે. રસ્તા પર યાત્રિકોની સંખ્યામાં સારો વધારો જોવા મળે છે. જામનગરના આલિયાબાડા તળાવમાં ચાર બાળકો નાહવા પડ્યા હતા. તળાવમાં નાહવા પડ્યા હતા ત્યારે જામનગર ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ફાયર વિભાગ દ્વારા ચારમાંથી એક બાળકનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકના મોતના સમાચાર પરિવારજનોને મળતા પરિવારજનો પર આભ તૂટી પડી.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
સુરતને રોગચાળામાં બાનમાં લીધું છે. શહેરમાં પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગચાળો નોંધપાત્ર વધારો નોંધાયો છે તેમજ બે લોકોના મોત પણ થયા છે. અત્રે જણાવીએ કે સપ્ટેમ્બર મહિનામાં મેલેરિયાના પંચ્યાસી, ડેન્ગ્યુના ઓગણપચાસ કેસ નોંધાયા છે. સોના અને ચાંદીના ભાવમાં બદલાવ આવ્યો છે. ફેડરલ રિઝર્વ તરફથી વ્યાજ દરોમાં ઘટાડાના સંકેતની અસર ભારતમાં સોનાની કિંમત પર દેખાઈ રહી હતી. સોનું તેના રેકોર્ડની સ્તરની નજીક પહોંચ્યું. સોનાના ભાવમાં સકારાત્મક વલણની અપેક્ષા છે. અંબાજી મેળામાં ડુપ્લિકેટ not સાથે ભાભર તાલુકાના બુરેઠા ગામના એક ઈસમની ધરપકડ. ભાભર તાલુકાના બુરેઠા ગામના ઈસમની બનાસકાંઠા એલસીબી પોલીસે કરી ધરપકડ. ભરતભાઈ હરગોવિંદભાઈ પ્રજાપતિ રહે બુરેઠા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાવાળાની એલસીબી પોલીસે કરી ધરપકડ. પાંચસોની નોટની એક લાખ વીસ હજાર રૂપિયાની નોટ પકડાઈ. આ બધી એક જ નંબરની નોટ છે. કુલ નોટની સંખ્યા બસો ચાલીસ છે. આમાં બીજા કોઈ સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ પોલીસે હાથ.
યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલ્યો છે. લાખો પદયાત્રિકો અને શ્રદ્ધાળુ માઈ ભક્તોનો અવિરત પ્રવાહ અંબાજીમાં ઉમટી રહ્યો છે. ત્યારે અંબાજીમાં દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો માઈ ભક્તો માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ત્રણ જગ્યાએ વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં દિવાળીબા ગુરુભવન ધર્મશાળા, અંબિકા ભોજનાલય અને ગબ્બર તળેટી ખાતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પ્રથમ દિવસે સત્યાવીસ હજાર પાંચસો, બીજા દિવસે પાસઠ હજાર, ત્રીજા દિવસે પંચ્યાસી હજાર બસો ચાલીસ, ચોથા દિવસે અઠ્ઠાણું હજાર પાંચસો એકવીસ એમ કુલ બે લાખ છોતેર હજાર બસો એકસઠ યાત્રિકોએ નિઃશુલ્ક ભોજન પ્રસાદનો લાભ લીધો છે. રાજ્યભરમાં સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાનમાં હાથ ધરવામાં આવશે. સત્તર સપ્ટેમ્બરથી શરૂ થતા સ્વચ્છતા હી સેવા અભિયાન એકત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. બનાસકાંઠા જિલ્લામાં પણ આવતીકાલથી શહેરી વિસ્તારથી લઈ ગ્રામીણ વિસ્તાર સુધી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. જિલ્લાભરમાં એક સાથે શરૂ થયેલા આ સ્વચ્છતા અભિયાનમાં સ્થાનિક તંત્ર સાથે લોકો જોડાઈ સ્વચ્છતા હી સેવા અભિયાનને વધુ વેગવાન બનાવશે. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અંબાજી ગબ્બર તળેટી ખાતે જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ કરવામાં આવશે, જેમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તેમજ જિલ્લાના અધિકારીઓ ગબ્બર તળેટીની સ્વચ્છતા કરશે. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વહીવટી તંત્ર સાથે સ્થાનિક લોકો અને પદાધિકારીઓ પણ જોડાશે. ગાંધીનગર વાવોલ સ્થિત સુથાર જગશીભાઈના ઘરે સોલાર સિસ્ટમ સંબંધી દ્વારા વાર્તાલાપ કરવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પધારેલ. જગશીભાઈ સુથાર દ્વારા વડાપ્રધાન શ્રીનું સ્વાગત કરવામાં આવ્યું અને એમને ત્યાં લગાવેલ સોલાર પેનલની માહિતી આપવામાં આવી. ડભોઈ તાલુકાના કુંઠેલા ગામે આવેલ એક તલાવડીમાં એક મગર હોવાની માહિતી મળતા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ સ્થળ પર પહોંચી ત્રણ ફૂટના મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યું હતું.